નમસ્કાર, Siddhu Ne Sattમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે બે બાબતો વિશે વાત કરવી છે અને આ બંને બાબતો સીધી જ શિક્ષણ વિભાગ સાથે, વિદ્યાર્થીઓ સાથે જોડાયેલી છે. પહેલી બાબત આમાં વિદ્યાર્થીઓની સુરક્ષાનો મુદ્દો છે. વિદ્યાર્થીઓની સુરક્ષા આખરે કેમ જોખમાઈ રહી છે, કેમ તેના પર કોઈ ધ્યાન આપવામાં નથી આવતું તે વિશે સવાલ કરીશું, કારણ કે ક્યાંક વિદ્યાર્થીઓ સાથે દુરાચાર થાય છે, તેમને માર મારવામાં આવે છે, ક્યાંક તેમને જે વાન લઈ જાય છે તેમાં અકસ્માત થઈ જાય છે અને હવે તો હદ થઈ ગઈ. શાળામાં જે પ્રોજેક્ટ માટે કીટ આપવામાં આવી, આ કીટમાં બ્લાસ્ટ થયો અને પછી વિદ્યાર્થીને દેખાવાનું બંધ થઈ જાય તેવી સ્થિતિ છે. બીજો મુદ્દો જોડાયેલો છે એ પણ શિક્ષણ સાથે જોડાયેલો છે, કારણ કે આરટીઈ, આજે આપણે પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહને યાદ કરીએ છીએ. આરટીઈ કાયદો તે પોતે લાવ્યા હતા, કારણ કે ગરીબમાં ગરીબ બાળકોને શિક્ષણ મળી રહે તે માટે કાયદો લાવ્યા, પરંતુ શું આ કાયદાનો તેનો દુરુપયોગ થઈ રહ્યો છે તે વિશે પણ વાત કરીશું. પરંતુ સૌપ્રથમ વાત કરીશું કે માતા પિતા માટે આખરે ચેતવણીરૂપ કિસ્સો શું છે. મહીસાગરથી આખો બનાવ સામે આવ્યો છે કે જ્યાં હવે માતા પિતાએ એલર્ટ થવાની જરૂર છે, કારણ કે શાળામાંથી જે એજ્યુકેશન કીટ આપવામાં આવી હતી તેમાં બ્લાસ્ટ થયો. સ્પાર્કલ બોક્સ રોબોટિક્સ નામની કીટ છે જેમાં વિસ્ફોટ થયો છે અને પેન્સિલ સેલ ફાટતા બાળકને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. ધોરણ બે નો બાળક દ્રષ્ટિ ગુમાવી દે તેવી સ્થિતિ સર્જાયેલી છે. હાલ ઈજાગ્રસ્ત બાળકને અમદાવાદમાં લાવવામાં આવ્યો અને હાલ તેની સારવાર ચાલી રહી છે. લાલસરની ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ જેમાં આ ઘટના બની હતી. વિવિધ પ્રોજેક્ટના નામે સ્કૂલ મસમોટી ફી ઉઘરાવે છે, બાળકોને એક્ટિવિટીમાં રાખવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આવી જ એક્ટિવિટી ક્યાંક બાળકોની સુરક્ષા પર સવાલ એટલા માટે ઉભા કરે છે, કારણ કે જે આવી કીટ જો નાના બાળકોને આપવાની અને આ ધોરણ બે માં ભણતો બાળક છે જેને કોઈ ભાન પણ નથી હોતું કે આખરે આ જે કીટ તેને આપવામાં આવી રહી છે તેની શું તપાસ તેણે કરવી જોઈએ કે ન કરવી જોઈએ, શું એ સેલ ઓવરચાર્જ હતા, શું એની એક્સપાયરી ડેટ આવી ગઈ છે, ઘણી બધી બાબત છે. એ બધી બાબતની તકેદારી, એનું ધ્યાન શાળાના સંચાલકો, જે તે એ વિભાગ સાથે સંકળાયેલા લોકોએ કરવાનું છે, પરંતુ આવી કોઈ તસદી લેવામાં ન આવી, કોઈ તપાસ ન થઈ અને અંતે પેન્સિલ સેલમાં બ્લાસ્ટ થયો અને એ નાનો કુમળી વયનો આજે નાનો બાળક છે તે અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને સ્થિતિ પણ એ છે કે કદાચ તે પોતાની દ્રષ્ટિ ગુમાવી શકે છે. આશા રાખીએ કે ડોક્ટરો તેની જે સારવાર કરી રહ્યા છે તેમાં વહેલી તકે તે હવે સ્વસ્થ થઈ જાય. ઘણા બધા સવાલ ઉભા થઈ રહ્યા છે તે આપણે જોઈશું, કારણ કે કોના પાપે આ માસૂમ બાળક દ્રષ્ટિ ગુમાવી શકે છે. આ સીધી જ બેદરકારી શાળા સંચાલકોની છે. જે કીટ તૈયાર કરવામાં આવે છે, શું તેમાં કોઈ ધારાધોરણ ફોલો કરાયા છે? ધોરણ બે ના બાળકના વિદ્યાર્થી સાથે આવી ઘટના બને તેના માટે કોણ જવાબદાર? સૌથી મોટો સવાલ એ છે, કારણ કે આ તેની આંખનો સવાલ છે, તેનું આખું જે જીવન છે તે અંધકારમય બની શકે છે એક આવી નાની બેદરકારીથી.
કોની કોની સામે હવે ઉગામમાં આવશે કાર્યવાહીનો દંડો? સૌથી મોટો સવાલ એ છે કે આજે કીટ તૈયાર કરનાર કોણ છે, તેમાં કોણે બેદરકારી રાખી, તે મામલે શું તપાસ કરવામાં આવશે ખરા? ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ સામે શું કોઈ કાર્યવાહી કરવામાં આવશે? એક સવાલ પણ હાલ અત્યારે ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈ શાળાઓ કોઈ પણ પ્રકારનું ધ્યાન રાખતા જ નથી. અમારી સાથે સંવાદદાતા હસમુખ રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હસમુખ, આખો બનાવ કેવી રીતે બન્યો, કેવી રીતે આ બ્લાસ્ટ થયો હતો અને પછી અત્યારે વિદ્યાર્થીને હવે તેની આંખ ગુમાવી દે તેવી સ્થિતિ સર્જાઈ છે?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો લુણાવાડા તાલુકાના જે લાલસર છે, લાલસર ખાતે ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. તે ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર વીરપુરનો કોયડમ ગામનો જે બીજા ધોરણમાં બાળક ભણતો હતો તે બાળકને જે પ્રોજેક્ટ માટે કીટ આપવામાં આવી હતી. તે કીટ ઘરે રમતા સમયે તે કીટ છે તે કીટની અંદર જે પેન્સિલ સેલ છે તે ફાટ્યા હતા તેવું અનુમાન લગાવી શકાય. તેને લઈને બાળક જે છે તે બાળક ઘાયલ થયો છે. કહી શકાય કે જે બાળક છે તે બાળકને આંખની ભાગે ભાગે ઈજા થઈ છે, જમણી આંખ બાજુ ઈજા થઈ છે અને જે શરીરના અન્ય ભાગ છે અન્ય ભાગમાં પણ જ્યારે ઈજા થઈ છે ત્યારે કહી શકાય કે જે રીતે બાળકને અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યો હતો, ત્યારબાદ લુણાવાડાની જે ખાનગી હોસ્પિટલ છે ખાનગી હોસ્પિટલ ખાતે લાવી તેની સારવાર ચાલી રહી છે. ત્યારે ડોક્ટર સાથે વાતચીત કરતા ડોક્ટરે પણ જણાવ્યું હતું કે જે રીતે જે અન્ય ભાગોમાં જે ઈજા થઈ છે તે તો રિકવર થઈ જશે, પરંતુ જે આંખની ભાગે જે ઈજા થઈ છે બાળકને તે કઈ કઈ આંખની ભાગે આંખ જઈ પણ શકે છે. ત્યારે કહી શકાય કે જે રીતે આ બીજા ધોરણમાં અભ્યાસ કરતા બાળકને આજે ગંભીર ઈજાઓ થઈ છે તેને લઈને વાત કરવામાં આવે તો આ જે સામગ્રી કેમ આપવામાં આવી હતી, આ સ્કૂલ દ્વારા આજે બાળકને પ્રોજેક્ટ માટે સામગ્રી આપવામાં આવી હતી, તે સામગ્રી કેમ આપવામાં આવી હતી તેને લઈને પણ અનેક અનેક સવાલો જે છે તે ઉઠવા પામ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. એટલે કે આ કીટ હવે શંકાના દાયરામાં આવી ચૂકી છે. શું આ કીટનો ઉપયોગ કરવો તે હવે હિતાવહ છે કે કેમ, તે સવાલ અત્યારે થઈ રહ્યો છે, કારણ કે આવી અનેક એવી કીટ છે જે બાળકોને આપવામાં આવે છે ને પછી તેમને નુકસાન થતું હોય છે. અમારી સાથે આ બાળકના વાલી ઇન્દ્રજીતસિંહ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પહેલા તો આ બાળકની અત્યારે સ્થિતિ કેવી છે, તેમની તબિયત કેવી છે?
તબિયત સારી છે અત્યારે, પણ આંખ ગુમાવી ચૂકે છે. હલો.
જી જી બોલો સાહેબ.
હા, અત્યારે તબિયત તો સારી છે, પણ આંખ ગુમાવી ચૂક્યા છે, જમણી આંખ, અને બીજી બે ચાર જગ્યાએ પણ ગંભીર ઈજા જેવું છે.
અચ્છા, આ ઘટના બની કેવી રીતે, એમાં બ્લાસ્ટ કેવી રીતે થયો? શું એ ખરાબ કીટ હતી, એક્સપાયરી ડેટ થઈ ગઈ, તે શું હતું આમાં?
એક શાળામાંથી પેલી રોબોટિંગ કીટમાં જે લખોટી હતી અને બેટરી હતી, મોટર હતી વગેરે, પણ આ બેટરી કયા કારણે ફાટી એ ખ્યાલ નહીં, પણ એ છોરો કીટ સાથે રમતા બ્લાસ્ટ થયો, તેથી ગંભીર ઈજા પહોંચી છે.
હમ અચ્છા, એટલે શાળા તરફથી આ બધા વિદ્યાર્થીઓને કીટ આપવામાં આવી હતી કે પછી તમે લોકોએ ખરીદી હતી આ કીટ?
બધા, હા હા, ના ના ના, બધા વિદ્યાર્થીઓને વિતરણ કરેલું હતું.
અચ્છા, વિતરણ કરવામાં આવ્યું હતું. અન્ય કોઈ વિદ્યાર્થીઓ સાથે આવો કોઈ બનાવ બન્યો છે કે ફક્ત આપના સાથે જ આવો બનાવ બન્યો છે?
ના ના, મારા સાથે જ આ પ્રશ્ન આ પ્રશ્ન બન્યો છે.
બિલકુલ બિલકુલ, એટલે આપ કહી રહ્યા છો કે હવે આખી આંખ ગુમાવી ચુક્યા છે.
જી.
બિલકુલ, ખૂબ જ ગંભીર બાબત છે. અમે દિલગીર છે આ ઘટના બાબતે. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ધર્મેશ અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ધર્મેશ, અહીંયા સીધી જે શાળા સંચાલકોની અહીંયા બેદરકારી એ છે કે નાનો બાળક, બે વર્ષનો જે નાનો બાળક છે, પોતાની આંખ ગુમાવી ચુક્યો છે. કોના કારણે? એક નાની અમથી કીટના કારણે. શું શાળા સંચાલકોની જવાબદારી બનતી નથી કે તમે જે પ્રોજેક્ટ માટે વસ્તુ આપી રહ્યા છો તેની ખરાઈ કરો, તેની તપાસ કરો? કોઈ પણ અહીંયા તપાસ કરતા નથી, પરંતુ હા, સ્વેટર કેવું પહેર્યું છે તેનું ધ્યાન રાખવામાં આવે છે. બાળક અહીંયા શું કરી રહ્યો છે, તેની ફી ભરવાની બાકી છે કે કેમ, તેનું બધું જ ધ્યાન રાખે છે, પરંતુ સુરક્ષાનું ધ્યાન નથી રાખતા.
વિકાસ, બાળકના પિતા જ્યારે કહી રહ્યા છે કે આંખ ગુમાવી દીધી છે, આ સૌથી મોટી જેને કહેવાય કે ગંભીર બાબતનો એ ચિતાર જ્યારે એ બાળકના પિતા રજૂ કરી રહ્યા છે, ત્યારે જે લાલસરની જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે, કહેવાતી ઇન્ટરનેશનલ સ્કૂલ, એમાં કીટ કેટલી આવી હતી, ક્યાંથી બનાવી હતી, અને બીજી વાત જે પ્રોજેક્ટ બનાવવા આપી હતી કે શું, એ વિકાસ તપાસ માગી લે છે. બે ધોરણમાં ભણનારા વિદ્યાર્થીને આવું જોખમી કીટ આપવાનું કારણ શું? આ તમામ જ્યારે અત્યારે ગંભીર ચિતાર આવ્યો છે ત્યારે એસઓપી અને ગાઈડલાઈનને પછી જાગતા શિક્ષણ તંત્ર કે સરકારને આ એક પડકારરૂપ છે કે બે ધોરણમાં ભણનારા વિદ્યાર્થીને આ કીટ આપી, બધાને આપી હશે, આમાં બ્લાસ્ટ થયો તો કારણ શું? અને સૌથી મોટું આવી જોખમી કીટ જેમાં પેન્સિલ સેલ હોય, એનું અર્થિંગ હોય, જે કંઈ હોય, તપાસમાં જે આવે, પરંતુ આ આપવાનું કારણ શું? આ કોઈ મફત હતી, કોઈ નેતાના કહેવાતી એજન્સીએ આપી હતી, સ્કૂલે કોઈ ખર્ચો કર્યો હતો? આ તમામ તપાસ માગી લે છે. અને શિક્ષણ તંત્રએ, છોકરો ભલે અમદાવાદમાં સારવાર કરતો હોય પણ સ્કૂલના સંચાલકો સામે તાકીદે પગલાં ભરવા જોઈએ. બાકી તો કોઈ પણ ઘટના ઘટે, મીડિયા બોલે, પછી એસઓપી ઘડાય છે. હવે બીજા ધોરણના છોકરાને આવી કીટ આપી અને કીટમાં એની આગ ગઈ તો આ એક ગંભીર ચિતાર માત્ર મહીસાગરની લાલસર નહીં, ગુજરાત માટે ચોંકાવનારો કિસ્સો છે.
ધર્મેશ, આવા જ્યારે સમાચાર મીડિયામાં ચમકે છે ત્યારે જ એને પછી બધી ગાઈડલાઈન બનતી હોય છે. હરણી બોટ દુર્ઘટનામાં શું થયું હતું? તેમણે પ્રવાસ માટે કોઈ મંજૂરી લીધી નથી ને પછી બાર બાર બાળકોના મોત થઈ ગયા. શાળા સંચાલકોની જવાબદારી હતી કે જે પ્રવાસન સ્થળ છે તેને આપણે પૂરતી ખરાઈ કરી લઈએ, તપાસ કરી લઈએ, અને પછી બાર માસૂમ ભૂલકાઓના મોત થઈ ગયા. આ કિસ્સામાં પણ એવું છે, જે પ્રોજેક્ટ તમે નાના બાળકોને આપી રહ્યા છો તેની ખરાઈ કરવાની, તેની સેફટી છે કે નહીં એ તપાસ કરવાની જરૂરિયાત શાળા સંચાલકોની હતી. આમાં પણ એમણે તપાસ ન કરી અને હવે શું શાળા સંચાલકો બાળકને આંખ પરત અપાવી શકશે ખરા?
ચોક્કસ એ જ વાત છે કે મોટી મોટી વાતો કરવા અથવા મોટી સ્કૂલોના નામથી પ્રોજેક્ટથી પોતાનું સ્ટેટસ સિમ્બોલ બનાવતા હોય છે અને વાલીઓ તો આનાથી કંટાળેલા જ છે. હવે એક તરફ રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિની વાત થાય છે અને એવા સંજોગોમાં બીજા ધોરણના છોકરાને આવી કીટ આપવામાં આવી. જો કોઈ પ્રોજેક્ટ આપવામાં આવી હોય તો એમ કોઈ વૈજ્ઞાનિક બનવાની તૈયારી હતી, શું હતી એ પણ તપાસનો વિષય છે. અને સૌથી મોટી, જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક પગલાં લઈ ખુલાસો પૂછવો જોઈએ, કીટ ક્યાંથી આવી હતી, કોની હતી, કોઈ રાજનેતાના કહેવાથી એજન્સી આપી હતી. આ તમામ હું ફરીથી એકવાર કહું છું, એક છોકરાની આખી આંખ ગઈ છે, બીજા ધોરણમાં ભણતા છોકરાને આવો કયો પ્રોજેક્ટ આપ્યો હતો, એ કઈ સિલેબસમાં છે કે કેમ, આ તમામ તપાસ જરૂરી છે. અને પછી જો જાગશે તંત્ર તો જેમ પ્રવાસનું પોકળતા ખબર પડી ગઈ એમ આવા પ્રોજેક્ટોની પણ પોકળતા ખબર પડશે.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો સીધી રીતે અહીંયા બેદરકારી છે શાળા સંચાલકોની. એક એક નાની અમથી કીટ જે હજાર બારસો રૂપિયાની આવે છે, એ કીટના કારણે બાળક હવે આંખ ગુમાવી ચૂક્યો છે. ફક્ત કલ્પના કરો તેના માતા પિતાની હાલત કેવી થતી હશે, એ બાળક કેવા દર્દમાં કણસતો હશે, તેને તો ખબર પણ નહીં હોય કે કદાચ તેની સાથે શું થઈ ગયું છે. તે કદાચ તેના માતા પિતાને એ કહેતો હશે, ફરિયાદ કરતો હશે કે મમ્મી કે પપ્પા મને આ સાઈડ દેખાતું નથી, પરંતુ તેને ખબર નથી કે જીવનભરની ખામી તેને આ શાળા સંચાલકોએ આપી દીધી છે. માત્ર વિચાર કરો, આ કલ્પના કરવાથી પણ રૂવાટા ઉભા થઈ જાય કે એ પરિવારની સ્થિતિ કેવી હશે, એ બાળકની સ્થિતિ કેવી હશે. છતાં પણ આજે નફ્ફટ સંચાલકો છે તે સુધરવા તૈયાર નથી. વડોદરા હરણી બોટ દુર્ઘટના કાંડ થાય છે, જેમાં બાર બાર માસૂમ બાળકોના મોત થઈ જાય છે અને પછી ગાઈડલાઈનના નાટક થાય છે અને ત્યારે પછી સરકારને ખબર પડે છે કે આવા આવા પ્રવાસન માટે, આવા મેળાવડા માટે, આવી બોટ માટે આપણી કોઈ ગાઈડલાઈન તૈયાર કરી નથી. ટીઆરપી ગેમ ઝોન કાંડમાં પણ એવું થયું હતું કે ગેમિંગ ઝોન માટે આપણે કોઈ ગાઈડલાઈન તૈયાર કરી જ નથી. સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ જાય પછી તમને યાદ આવે છે કે આપણે તો આવા નિયમ બનાવવાના બાકી છે. હજુ પણ બોટિંગ સેવા માટે તમે જઈને બધી બોટિંગ સેવા બંધ કરી નાખો છો. હવે આ કેસમાં પણ એવું થશે કે ચલો પ્રોજેક્ટ આપવાનું બંધ કરી દો, પરંતુ સાહેબ તમારે પહેલા ધ્યાન રાખવાનું હતું કે શાળામાં આવા પ્રોજેક્ટ કરાવવામાં આવી રહ્યા છે. નાના બાળકો બે બીજા ધોરણમાં ભણતો બાળક, તેને ખબર પણ નથી હોતી કે તેની પાસે કયા રમકડા છે, કેવા રમકડા છે, એનું પણ ભાન તેને હોતું નથી. અને તમે એને ત્યાં આવું અર્થિંગ વાળું, આવા સેલ વાળા તમે રમકડા, આવી કીટ તેને આપી દો છો, એટલે સીધો જ તેના જીવન સાથે તમે ચેડા કરી રહ્યા છો, રમત રમી રહ્યા છો. જે તે જવાબદાર શાળા સંચાલકો, તેના શિક્ષકો, આ કીટ બનાવનાર દરેકે દરેક સુધી પગલાં લેવા જરૂરી છે. એટલા માટે જ અમે આ સવાલ ઉઠાવી રહ્યા છે, ગાયત્રી ઇન્ટરનેશનલ શાળા સામે શું કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા? કોની કોની સામે કાર્યવાહીનો કોરડો ઉગામવામાં આવશે તે એક મોટો સવાલ છે. કોના પાપે આ માસૂમ બાળકે દ્રષ્ટિ ગુમાવી છે તે એક મોટો સવાલ છે. સાહેબ, થોડી પણ તમારામાં માનવતા બચી હોય, થોડી સંવેદના બચી હોય તો તમારે સુધરવાની જરૂરિયાત છે. આ આખો અહેવાલ શિક્ષણ મંત્રી પોતે જુએ. શિક્ષણ મંત્રીએ પણ અહીંયાના જિલ્લા શિક્ષણ અધિકારીઓ કે પછી શાળાના સંચાલકોએ તેમની સાથે વાત કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂરિયાત છે, કારણ કે આવી અનેક એવી શાળાઓ છે જે આવા પ્રોજેક્ટના નામે, આ લોકો સિલેબસની સાથે સાથે આવા પ્રોજેક્ટના નામે અનેક એવા નાટક અને અનેક એવા ગતકડા કરે છે અને એક સ્ટેટસ સિમ્બોલ બતાવવા માંગે છે કે ભાઈ જો અમે આવા મોટા મોટા પ્રોજેક્ટ કરાવી રહ્યા છે, કારણ કે અમે છીએ ઇન્ટરનેશનલ સ્કૂલ, એ ઇન્ટરનેશનલ સ્કૂલનું એક ટેગ બતાવવા માટે અમે આવા મોટા પ્રોજેક્ટ બાળકોને કરાવીએ છીએ, તેમની ક્રિએટિવિટી વધારવા માટે આવા પ્રોજેક્ટ કરી રહ્યા છે, તેમ કરીને બાળકોના જીવ સાથે રમત રમવામાં આવી રહી છે. આવી તો એવી કેટલી કીટ આપી દેવામાં આવી હશે, ક્યાં ક્યાં બ્લાસ્ટ થયો છે કોઈને કશી ખબર નથી. આ મામલે તલસ્પર્શી તપાસ થાય અને કાર્યવાહી થાય તે જરૂરી છે, કારણ કે એક બાળક જે પોતાની આંખ ગુમાવી ચૂક્યો છે.